નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. જો ઉનાળાની અંદર તમે આ પાંચ ડ્રિંક્સનો ઉપયોગ કરશો તો તમારા શરીરમાં જો વજન વધી ગયું છે કે ચરબી વધી ગઈ છે તો એ ખૂબ જ ઝડપથી ઓગળવા લાગશે. તો આ પાંચ ડ્રિંક્સ કયા કયા છે એ આપણે જોઈએ. નંબર એક, નારિયેળ પાણી. ઉનાળામાં જો તમે નિયમિત નારિયેળ પાણી પીશો તો તમારા શરીરનું વજન ખૂબ જ ઝડપથી ઘટવા લાગશે અને ચરબી પણ ઓગળવા લાગશે. અને નારિયેળ પાણીમાં તમારે ગોળ કે ખાંડ કંઈ ના ઉમેરવાની જરૂર પડતી નથી, તે ખૂબ જ મીઠું અને સ્વાદિષ્ટ હોય છે. નારિયેળ પાણી પીવાથી આપણા શરીરમાં કોઈ આડઅસર પણ થતી નથી. હવે જોઈએ નંબર બે, તાજી ઘરે બનાવેલી છાશ. માખણ કાઢી લીધા પછી જે છાશ વધે છે એ છાશની અંદર થોડુંક જીરું અને સિંધવ મીઠું અથવા કાલા નમક ઉમેરીને જો દરરોજ પીવામાં આવે તો શરીરની ચરબી અને વજન પણ ખૂબ ઝડપથી ઘટે છે અને શરીરમાં એસિડિટી પણ થતી નથી અને ખોરાકનું પાચન પણ યોગ્ય રીતે થાય છે અને શરીરમાં ખૂબ ઠંડક મળે છે. તો છાશ દરરોજ નિયમિત પીવી જોઈએ. Number three, green tea. Green ટીમાં અડધા લીંબુનો રસ ઉમેરીને જો નિયમિત પીવામાં આવે તો તેનાથી પણ શરીરની ચરબી અને વજન ખૂબ ઝડપથી ઓગળવા લાગે છે અને શરીરની મેટાબોલિઝમ સિસ્ટમ પણ ખૂબ મજબૂત બને છે. હવે જોઈએ નંબર ચાર, દૂધીનો જ્યુસ. દૂધીનો જ્યુસ, તેમાં થોડા ફુદીનાના પાન, થોડા તુલસીના પાન, અડધું લીંબુ, થોડુંક સિંધવ મીઠું અથવા કાલા નમક અને થોડુંક જીરું નાખીને દરરોજ પીવાથી શરીરની ચરબી અને વજન ઝડપથી ઓગળવા લાગે છે. નંબર પાંચ, વેજીટેબલ સૂપ અથવા જ્યુસ. જો તમે નિયમિત વેજીટેબલનું સૂપ અથવા જ્યુસ બનાવીને ભૂખ્યા પેટે સવારે જો પીશો તો એનાથી શરીરમાં ખૂબ એનર્જી મળે છે, શરીરને ખૂબ શક્તિ મળે છે અને તમારા શરીરનું વજન પણ ખૂબ ઝડપથી ઓગળવા લાગશે. આ પાંચ ડ્રિંક્સનો ઉપયોગ કરતાં પહેલાં જો તમને કોઈપણ પ્રકારની બીમારી હોય કે ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય તો ડૉક્ટર અથવા વૈદ્યની સલાહ લીધા પછી જ આ ડ્રિંક્સનો ઉપયોગ કરવા માટે વિનંતી. Thanks for watching my video. Thank you.